તો મિત્રો, આજે આપણી પાસે સોનાલિકા સાતસો ચાલીસ ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે. વિડીયો છેલ્લે સુધી જોવો, વિડીયો માંગ બધી માહિતી આપેલ છે. સૌથી પહેલા કોઈ પણ મિત્રને પોતાના જૂના વાહનની જાહેરાત કરવી હોય તો ત્યાસી બસો સાત પચીસ સાત સાડત્રીસ આ નંબર પર વિડીયોમાં લખેલ વિગતો મોકલવાની રહેશે. આજે આપણી પાસે સોનાલિકા સાતસો ચાલીસ ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર કમ્પ્લેટ ચાલુ રનિંગ કન્ડિશનમાં છે. ટ્રેક્ટરની કન્ડિશન ફોટાની અંદર જોઈ શકો છો. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ટ્રેક્ટર બે હજાર સત્તરનું મોડલ છે. ટ્રેક્ટરમાં કાંઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ટ્રેક્ટરમાં કાંઈ પણ ખર્ચો કરવો પડે એમ નથી. ટ્રેક્ટરમાં સીટ છત્રી નવું, એન્જિન કમ્પ્લેટ કન્ડિશનમાં છે. ગેર હાઇડ્રોલિક બધુંય કમ્પ્લેટ છે. ટ્રેક્ટરના ટાયર પચાસ ટકા જેવા કન્ડિશનમાં છે. ટ્રેક્ટરનો કલર કમ્પ્લેટ છે. પટેલ જગદીશભાઈ કાંતિભાઈનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર મહેસાણા જિલ્લામાં ઊંઝા તાલુકાના જગન્નાથપુરા ગામમાં જોવા મળશે. ખરીદવા માટે રૂબરૂ મુલાકાત કરી લેજો. ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ પચાસ હજાર રાખેલ છે. ટ્રેક્ટર ખરીદવા માટે માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. ખરીદવા માટે માલિકનો સંપર્ક કરવો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી દરરોજ જૂના વાહનના વિડીયો જોવા મળે.